નમસ્કાર આજની પ્રેસ કોન્ફરન્સ દોડ મેરેથોનના જે રાખી છે જાહેર કરવામાં આવી છે આ મેરેથોન છોટાઉદેપુર જિલ્લાના પ્રથમ વખત આયોજિત થતી મેરેથોન છે જેમાં પંદર હજારની આજુબાજુ દોડવીરો ભાગ લેશે આ અંદાજો છે દોડ મેરેથોનનો મુખ્ય હેતુ ફિટનેસ યુવાનોની ભાગીદારી સામાજિક જોડાણ અને સમાનતાને પ્રોત્સાહન આપવાનો છે આ મેરેથોનમાં તમામ કેટેગરીમાં પુરુષ અને મહિલા બંને માટે સમાન ઇનામ રાખવામાં આવી રહ્યા છે એકવીસ કિલોમીટર હાફ મેરેથોન કેટેગરીમાં પ્રથમ ઇનામ પચાસ હજાર દ્વિતીય પચીસ હજાર અને તૃતીય ઇનામ અગિયાર હજાર છે એક કિલોમીટર દોડમાં પ્રથમ ઇનામ પાંચ હજાર દ્વિતીય એકીસો અને તૃતીય ઇનામ અગિયારસો છે તમામ કેટેગરીમાં પુરુષ અને મહિલા વિજેતાઓને અલગ અલગ સમાન ઇનામ આપવામાં આવશે

યુવાનો વિદ્યાર્થીઓ એક્સ આર્મી જવાનો તથા સ્થાનિક લોકોમાં ઉત્સાહ વધશે અને દોડ મેરેથોન એક સમાવેશ અને સ્પર્ધાત્મક રમતોત્સવ બનાવશે આ મેરેથોનમાં છોટા ઉદેપુર જિલ્લાના વિવિધ વિસ્તારો ઉપરાંત રાજ્યના અન્ય ભાગોમાંથી તેમજ દેશના મુંબઈ પુણે અમદાવાદ દિલ્હી જોધપુર સહિતના શહેરોમાંથી અને આંતરરાષ્ટ્રીય દોડવીરો પણ ભાગ લઈ રહ્યા છે જે દોડ રાષ્ટ્રીય તથા આંતરરાષ્ટ્રીય સ્તરે ઓળખ આપશે છોટાઉદેપુર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ગુજરાતભરમાંથી તથા બહારથી તમામ દોડવીરો અને રમત પ્રેમીઓને આ ઐતિહાસિક મેરેથોનમાં ભાગ લેવા માટે આમંત્રણ આપવામાં આવી રહ્યા છે થેન્ક યુ